રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન. રાજકોટના પૂર્વ ધારાસભ્ય અને આગેવાન ઇન્દ્રનીલ રાજગુરુ અને શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલભાઈ રાજાણી તેમજ ધરમ કામલિયા દ્વારા પત્રકાર પરિષદ. શહેરમાં છેલ્લા કેટલાક સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ. રાજકોટ શહેરમાં ગુંડા રાજ જેવી સ્થિતિ. આઠ દિવસ પહેલા ધરણા અંગે મંજૂરી માંગવામાં આવી હતી, પરંતુ ભાજપના ઇશારે કોંગ્રેસને મંજૂરી નથી આપવામાં આવી. છેલ્લા કેટલાક વર્ષથી ભાજપના કારણે રાજ્યમાં અને રાજકોટમાં આખું તંત્ર હેંગ થઈ ગયું છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે સૌ કોઈ વાકેફ છે. રામના નામે મત લઈને ભ્રષ્ટાચારની દુકાન ખોલવામાં આવી છે. પોલીસની ધાક નથી રહી એટલે નકલી પોલીસ પણ બની રહી છે. ખૂન ખરાબ અને ભ્રષ્ટાચારને લઈને સવારથી રાત સુધી ભાજપના માટે પૈસા ભેગા કરવામાં પોલીસ વ્યસ્ત છે અને એટલે જ સામાન્ય ફરિયાદ લેવામાં આવતી નથી. નાગરિકો પોતાની ફરિયાદ કે તકલીફ ક્યાં લઈને જાય? ગંભીર ગુના બનવા પાછળ આવી સ્થિતિ જવાબદાર પોલીસની. હાલની સ્થિતિમાં ભાજપના ગુંડાઓને કારણે આવું થઈ રહ્યું છે. લોકોની વચ્ચે પોલીસની નિષ્ક્રિયતા સામે કાર્યક્રમ પણ નહીં કરવાનો તેવી માનસિકતા સરકારની થઈ છે. જો તમારું કોમ્પ્યુટર કે ફોન હેંગ થઈ જાય તો તમે ચિંતિત થઈ જાવ છો, ત્યારે આ આખી સરકાર હેંગ થઈ ગઈ છે. માટે જનતા આ સ્થિતિમાં જાગૃતિ બનીને સરકારને જગાડે. દેખાવ કરવાની મંજૂરી માંગી પણ અમને મળી નથી. સરકારની નિષ્ક્રિયતા અને નિષ્ફળતા જનતા સામે લાવી રહ્યા છીએ. આખા ગુજરાતમાં બધું જ નકલી પકડાઈ થયું છે. નકલી ઘીથી લઈને નકલી અધિકારીઓ અને બધું જ નકલી. હવે અસલીનો યુગ અથમી ગયો હોય તેવું લાગે છે. નકલી જજ અને હું તો એમ કહું છું કે સરકાર પણ નકલી, સીએમ પણ નકલી છે. આ ઉપરથી બેસાડેલા છે એટલે ગુજરાતમાં આ બધું ચાલે છે. અધિકારીઓ પાસે કાંડા કપાવી લેવાનું અને ખોટું કામ કરવાની વૃત્તિ છે, જેથી અહીં કોઈ આવવા તૈયાર નથી. હવે અધિકારીઓ જગ્યા છે. રાજકોટમાં ગમે તેવા સરામિયું કમિશનર કે પોલીસ કમિશનર કે કલેક્ટર આવે તેને ભાજપ કહે તેમ કરવું પડે છે તેવું સ્થિતિ બની છે. બાઇટ ઇન્દ્રનીલ રાજ્યગુરુ, પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ નેતા.
અ, આજે જે અમે પત્રકાર પરિષદ કરી રહ્યા છીએ એ જ તમારી વાતનો એક તો જવાબ છે. દેખાવ કરવાની મંજૂરી અમે માગી અને લોકોની અમારું કામ વિરોધ પક્ષ તરીકે લોકો સામે સરકારની નિષ્ક્રિયતા, નિષ્ફળતા એ પહોંચાડવાનું કામ અમારું છે. એ કામ અમે સફળતાપૂર્વક કરી રહ્યા છીએ. હવે અ, પ્રશ્ન હવે લોકોના હાથમાં છે. અમે ઓડિટ કરીને ઓડિટ રિપોર્ટ લોકોને આપી શકીએ. સત્તામાં ન હોય તો વિપક્ષ કોઈ નિર્ણય નથી કરી શકતું. આ સામાન્ય બાબત સામાન્ય લોકોએ સમજવાની જરૂર છે.
સ્થિતિમાં ક્યાંક લોકો અસમંજસમાં છે એવું નથી લાગતું કે એટલું એટલું થાય છે છતાં પણ લોકો મત ભાજપને આપે છે.
મેં વાત તમને હમણાં કરી કે સામાન્ય લોકોના મગજમાં અનેક જુદી જુદી વાતો નાખીને, જેમ કે લાગણીઓ ભડકાવીને, જાતિ જ્ઞાતિના વાડાઓ કરીને, ગુંડાઓ દ્વારા, પોલીસ દ્વારા સિસ્ટમને હેક કરીને મત મેળવવાનું કામ ભાજપ કરી રહી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક સામાન્ય લોકોને એના મતની કિંમત નથી હોતી, એને મતની કિંમત ખૂબ ઝાઝી હોય છે, એના રોજબેરોજના જીવનને અસર કરતા હોય છે. એ સમજણનો પણ ક્યાંક હું અભાવ જોતો હોઉં છું. ત્યારે પૈસાવાળા હોય કે ન હોય, કોઈને કોઈ પ્રકારમાં લાલચમાં અથવા તો સોદામાં મત ન દેવો જોઈએ. એ સમજણ કેળવવી અને સારી સરકાર લાવવી એ લોકોની ફરજ.